નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ શહેરમાં 15મી ઓગસ્ટ કે જે ભારતના સ્વતંત્ર દિવસ તરીકે ઓળખાય છે, જેની આમોદ શહેરની તમામ શાળાઓ તેમજ સરકારી કચેરીઓમાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર દેશમાં ભારતનો સ્વતંત્ર દિવસ સાથે ઉજવાયો. 1947માં આ દિવસે ભારતને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી હતી. આજરોજ આમોદ શહેરની કચેરીઓ જેવી કે મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, નગરપાલિકા તેમજ અન્ય સરકારી કચેરીઓ તેમજ શહેરની તમામ શાળાઓમાં રાષ્ટ્રીય ધ્વજારોહણ કરી રાષ્ટ્રગાન ગવાયું અને સ્વતંત્ર સેનાઓના બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા. આમોદ શહેરની પ્રાથમિક શાળાઓ અને બચ્ચો કા ઘર ગુરુકુળ સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી અને દરેક સ્કૂલમાં ચોકલેટ તેમજ કણીના લાડુની વહેંચણી કરી મોં મીઠું કર્યું હતું. જ્યારે આમોદ નગરપાલિકામાં આમંત્રણ પ્રતિ વિવાદનો મધપૂડો છંછેડ્યો હતો, જેમાં નગરપાલિકા તરફથી 15મી ઓગસ્ટની આમંત્રણ પત્રિકા અખિલ ભારતીય સફાઈ કામદાર પ્રમુખ તેમજ તેઓને વડીલોને ન મોકલતા રોષે ભરાઈ પોતાનો રોષ મીડિયા સમક્ષ ઠાલવી જણાવ્યું કે અમો વાલ્મીકી સમાજ સાથે નગરપાલિકા દ્વારા જ્ઞાતિવાદ રાખી અમોને ઓફિસમાં રાષ્ટ્રધ્વજ વંદન માટે બોલાવ્યા ન હતા. જે અંગે પ્રમુખને પૂછતા જણાવ્યું કે મેં એ લોકોને આમંત્રણ પત્રિકા મોકલી હતી, પરંતુ એ આમંત્રણ પત્રિકા રાત્રિના 8:30 અખિલ ભારતીય સફાઈ કામદાર પ્રમુખને મળી હતી. જ્યારે કેટલાક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો પણ અને કેટલાક વેપારીઓ પણ નારાજગીના કારણે નગરપાલિકા ઓફિસ ખાતે આવ્યા ન હતા. પરંતુ આ અવસરે નાગરિકોએ તેમજ બાળકોએ રાષ્ટ્રીય પ્રેમ, એકતા અને દેશની પ્રગતિ માટે યોગદાન આપવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
15 ઓગસ્ટ 2025, 79મો સ્વાતંત્ર્ય પર્વ. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આમોદ શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથોસાથ આમોદ નગરપાલિકા દ્વારા જે ધ્વજવંદન કરવામાં આવ્યું એમાં પણ નગરજનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો એ બદલ સૌને હૃદયપૂર્વક અભિવાદન કરું છું. સાથોસાથ સફાઈકર્મી ભાઈઓને એવો પ્રશ્ન હતો કે અમારી સાથે જાતિવાદ થયો છે, અમને આમંત્રણ આપવામાં નથી આવ્યું, તો એમને હું જણાવવા માંગીશ કે સફાઈકર્મી ભાઈઓ જે કોઈ યુનિયન છે એ લોકોનું, એ બધાને મેં સફાઈ કર્મીઓને નિમંત્રક તરીકે લીધેલા છે આમંત્રણ કાર્ડમાં પણ. અને એમને પણ મેં કાલે મને જાણવા મળ્યું કે એમને આમંત્રણ પત્રિકા રૂબરૂ મળી નથી, તો મેં ફોટા પાડીને રાખેલા જ હતા, જે ફોટો મેં એમની સાથે શેર કર્યો હતો અને સવારમાં રૂબરૂ પણ વાત થઈ હતી.
તેમનું કહેવું છે કે અમને રાત્રે આ પત્રિકા મોકલવામાં આવેલી છે.
અમે મોકલી છે દિવસે, પણ ત્રણ ભાઈઓને અમે અલગ અલગથી વેચવા મોકલેલા હતા, એટલે કોના હાથમાંથી કઈ આગળ પાસ ઓન થઈ છે, તે પહોંચી શકી છે કે નહીં એની અમે ખરાઈ કરીશું. પણ મારી પાસે એનો પુરાવા રૂપે અમે ફોટા પાડેલા જ હતા, જે મેં ફોટો એમને શેર કરી આપ્યો છે.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા પ્રેસિડેન્ટ અને આમોદ સમગ્ર વાલ્મીકી સમાજ ગુજરાતના આગેવાન તરીકે હું આપના માધ્યમથી જણાવું છું કે આમોદ નગરપાલિકાની અંદર બબે ત્રણ દિવસથી જે રાષ્ટ્રીય પર્વ તહેવાર હોવાથી ગામમાં દરેક નાગરિકોના આગેવાનોને આમંત્રણ પત્રિકાઓ પાઠવે છે, પરંતુ અમારી એવી બદનસીબી કે જે આમોદ જે દલિત અને વાલ્મીકી સમાજના કાર્યકર ભાઈઓને કોઈ પણ જાતની આમોદ નગરપાલિકા તરફથી જાણ કરવામાં આવતી નથી અને જ્યારે અમે કહીએ ત્યારે રાતના 8 વાગે 9 વાગે પત્રિકા વોટ્સઅપ પર મૂકે, એટલે અમને પણ ના મૂકે, અમારા ગ્રુપના માણસો એમને પત્રિકા મોકલે કે તમારા ગ્રુપમાં મૂકી દીજો. એટલે અમારી જોડે એટલો બધો જાતિવાદ છે અને આ બેનને પ્રમુખ શ્રી સાહેબને એટલો બધો અમારા વાલ્મીકી સમાજથી જાતિવાદ છે કે ના પૂછે વાત. કારણ કે અમારો સમાજ જો કદાચ અહીં કપડાં બપડા પહેરીને આવતા હોય એ કરતા હોય એટલે આ બેનને નથી ગમતું. મુખ્ય અધિકારી સાહેબશ્રીને રાતના મેં 8:30 વાગે મેં એમને જાણ કરી કે સાહેબ, આમોદમાં બધા જ નાગરિકોને બધા કાર્યકરોને જ્યારે પત્રિકા આમંત્રણ આપતા હોય આ રાષ્ટ્રીય પર્વ તહેવારનું, તો અમને કેમ નહીં, શા માટે નહીં? અમે આ ભારત દેશના વતની નથી, અમે ભારત દેશના નાગરિક નથી, તો અમારા માટે આ ભેદભાવ કેમ? તો સાહેબ કે હું પૂછું છું કે આ મોકલાઈ કે કેમ? સાહેબે આ જવાબ આપ્યો. અને બેન અત્યારે સવારના લગભગ 8 વાગ્યાથી ફોનથી કોન્ટેક્ટ કરતા મેં ફોન ઇસ્યુ કર્યો નથી, કારણ કે અમારી જાતિનું અમારી સમાજનું હર હર તો અપમાન કરી રહેલા છે આમોદ નગરપાલિકામાં. માટે આપણા માધ્યમથી હું જણાવવું છે કે અમારી જાતિ સાથે આ રીતના વર્તન ના થાય એના માટે ઉપલા અધિકારીથી માંડીને હરેક નેતાઓથી માંડીને અમારે આ જાણ કરવું છે. જય ભારત.
જ્યારે તમને આમંત્રણ નથી આપ્યું તો તમે મુખ્ય અધિકારીને જાણ શા માટે કરી?
એ જ્યારે મેં ફોન કર્યો કે ભાઈ પત્રિકા આવી હતી, તો કે ના નથી આપી. રાતના અમારા ઘરે મેં તપાસ કરી, કદાચ મોકલાવી હોય પટાવાળાની હાથે, તો કે નથી આવી કે. એટલે મેં મુખ્ય અધિકારી સાહેબ કે સાહેબ આ કેમ આવો ભેદભાવ? ને મીડિયાવાળા ભાઈને પૂછ્યું છે કે તમને રાતના જાણ થઈ કેટલા વાગે જાણ થઈ?